વડોદરા શહેરમાં છેલ્લા બે મહિનામાં એક બાદ એક બોગસ જન્મના પ્રમાણપત્રો હાથ લાગ્યા હતા. બે દિવસ અગાઉ શહેરના વારસિયા વિસ્તારમાં નકલી જન્મનું પ્રમાણપત્ર મળી આવ્યું હતું. ગતરોજ મકરપુરા વિસ્તારમાંથી બોગસ સર્ટિફિકેટ ઝડપાયું હતું. આજે ફરી એકવાર બોગસ જન્મનું પ્રમાણપત્ર મળી આવતા હડકંપ મચી જવા પામ્યો હતો. આવા પ્રમાણપત્રો અવારનવાર ઝડપાઈ રહ્યા છે અને દરેકમાં પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી રહી છે. પરંતુ જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આ આખો આખો રેકેટનું પર્દાફાશ થઈ શકે તેમ છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરમાં આધાર કાર્ડ કામગીરી દરમિયાન એક પરિવાર પાસેથી બોગસ સર્ટિફિકેટ મળી આવ્યું હતું, જેમાં જન્મના પ્રમાણપત્ર ઉપર વીએમસી અને જન્મના પ્રમાણપત્રની નીચે વિશાખાપટ્ટનમ લખવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન થ્રી લેયર સિસ્ટમ દ્વારા ચકાસણી કરતા આ બોગસ હોવાનું સામે આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને વસ્તી ગણતરી અધિકારી સમીક જોશીએ આ અંગે તેઓએ જણાવ્યું હતું કે આ જન્મનું પ્રમાણપત્ર બાબતે અમને ઓપરેટર દ્વારા જાણ કરવામાં આવી હતી કે એક સર્ટિફિકેટ નકલી હોય એવું જણાઈ રહ્યું છે. તેનો ફોટો મોકલતા જન્મ મરણ શાખા દ્વારા ચકાસણી કરવામાં આવતા તે ડમી હોવાનું જણાવતા તાત્કાલિક હું પહોંચી પોલીસને જાણ કરી. વધુમાં તેમણે કહ્યું કે આ જન્મના પ્રમાણપત્ર ઉપર વડોદરા નગરપાલિકા અને કૌંસમાં વીએમસી લખેલું હતું, જ્યારે આવા સર્ટિફિકેટ હોતું જ નથી. આ સાથે તેને નીચે વિશાખાપટ્ટનમ કોર્પોરેશન લખેલું હતું, જે પુરવાર કરે છે કે તે ખોટું છે. આ વ્યક્તિ વડલા રહે છે ત્યારે આવું ક્યારેક શક્ય નથી. આ મામલે પોલીસને બોલાવી ફરિયાદ દાખલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ દાખલો કિશનભાઈ કાંસકીવાલા પાસેથી આ જન્મનો દાખલો મળી આવ્યો હતો. તેમણે કહ્યું કે મારા દીકરાનો દાખલો મારી પત્નીએ બનાવ્યો હતો. આ પ્રમાણપત્ર ગામમાં દુકાનમાંથી પાંચસો રૂપિયામાં દાખલો કાઢી આપવામાં આવ્યો હતો. ત્યારે તો સવાલ એ થાય છે કે આવા બોગસ પ્રમાણપત્રો આપતા કેમ સાયબર કેફે અને કમ્પ્યુટર ઓપરેટર સામે શા માટે સુરક્ષા એજન્સીઓ કામગીરી નથી કરતી? આજે વડોદરા શહેરમાં છ જેટલા બોગસ દાખલા મળી આવ્યા છે. ત્યારે આ માત્ર જન્મના પ્રમાણપત્રો છે, પરંતુ એને ક્યાં દાખલ નીકળે છે તે બાબતે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરવી એ પણ જરૂરી બન્યું છે.
पोस्ट ऑफिस जी I D C में गए थे बनवाने के लिए, तो हमारा जन्म नाम सुधारा करवाना था, तो मेरा जो ओरिजिनल था ना वो गुम हो गया था बर्थ सर्टिफिकेट। तो मैंने बोला हमको नाम सुधारा करवाना है तो उसका क्या कर सकते हैं? तो उन्होंने बोला कि ऐसे हो तो मैं आपको दूसरा बनवा के दूंगा। तो मैंने बोला ठीक है, अगर काम हो रहा है तो आप बनवा के दो। तो उनको मना करना चाहिए ना, मेरे को तो पता नहीं था ऐसे। मैंने बोला मेरा आधार कार्ड देना है स्कूल में, तो मैं बन रहा है तो बनवा देती हूँ। तो उन्होंने बोला ठीक है। फिर उन्होंने बोला इतने लगेंगे। मैंने बोला कोई दिक्कत तो नहीं आएगी? उन्होंने बोला नहीं कोई दिक्कत नहीं आएगी, आपको ओरिजिनल के जैसे ही बनवा के दूंगा। मैंने बोला ठीक है आप बनवा के दे दो। फिर उन्होंने बनवा के दिया,
कितने रुपए लिए थे आपके पास?
तीन हज़ार लिए थे।
आपको मालूम था कि डुप्लीकेट है, जन्म दाखला निकालने देने वाला था वो?
नहीं, मेरे को मालूम नहीं था, मैं तो ऐसे पूछने गई थी कि इसमें नाम सुधारा करवाना है, तो मैं ऐसे हो तो मैं बोनाफाइड बनवा के ले आऊँ स्कूल से। तो बोले ऐसे जन्म दाखिले में ऐसा नाम सुधारा करवाना तो जन्म दाखिला ही चाहिए। मैंने बोला वो मेरा गुम हो गया तो मैं कैसे दूँ, और उसका जेरोक्स भी नहीं था मेरे पास, तो इसलिए उन्होंने बोला कि मैं बनवा के दे सकता हूँ आपको, तो आपको बनवाना है। मैंने बोला ठीक है। मेरे को इतना ध्यान नहीं था कि ऐसे आगे जाके प्रॉब्लम होगी।
आप आप किसके कांटेक्ट थ्रू वहाँ पे गए थे?
नहीं, वो तो सबको पता है वहाँ पे आधार कार्ड बनते हैं, तो मैं ऐसे ही गई थी नॉर्मली, किसी के कॉन्टेक्ट से नहीं गई थी।
क्या नाम है उनका जिसने निकाल के दिया?
नाम तो मेरे को पता नहीं, पर हाइटेड है, हाइट में है। मतलब अब डेढ़ डेढ़ साल हो गया, डेढ़ पौना दो साल।
આ ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે કે બેક ટુ બેક જ અત્યારે છેલ્લા બે મહિનાની અંદર આ પાંચમો કેસ પકડાયો છે અને સદર વોર્ડ ઓફિસમાં ઓગણીસ નંબરમાં બીજી વખત પકડાયું છે. અને ગંભીરતા બાબતની એવી કહેવાય કે લોકોની જાગૃતતાનો અભાવ છે, કાં તો શોર્ટકટ શોધવાની પદ્ધતિ છે. અત્યારે આ કેસ જે છે, આ ભૂમિકાબેન મુકેશભાઈ ખત્રી કરીને એ દીકરી છે, એનો કે નામમાં સુધારો કરવાનો હોય, જે એમના માતા છે કીર્તિબેન ખત્રી, એ અહીંયા આવેલા હતા અને એમના પિતા મુકેશભાઈ આવેલા હતા. અને જ્યારે રજૂઆત કરી તો ઓપરેટર સ્નેહલબેન જે છે, અમારે થ્રી લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખ્યું છે એ થ્રી લેયર્સ સિસ્ટમમાં જે ટ્રેપ થઈ ગયા અને ભાગવાની ઉતાવળ કરતા હતા, અને એટલા માટે સ્નેહલબેને તાત્કાલિક અમારો સંપર્ક કર્યો, વોર્ડના સ્ટાફને જાણ કરી, વોર્ડનો સ્ટાફ સતર્ક હતો અને એના હિસાબે પછી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમે આવી ગયા.
સાહેબ, શું માનો છો, જે પ્રકારે હવે આ પ્રમાણપત્ર મળી આવવાના ઘણા કિસ્સાઓ એક બાદ એક વધી રહ્યા છે, ક્યાંક પોલીસ તપાસ ઝડપથી થાય એમાં લોકોના નામ બહાર આવે, શું માનો?
પોલીસ તંત્ર હવે ખૂબ જ ઝડપથી કામ કરવું પડશે. પોલીસ તંત્ર કામ કરી જ રહ્યું છે અને કરતું જ હશે એવું માનવું છે, દ્રઢપણે માનવું છે મને. એમને આપણે બધાને પોલીસ તંત્રની કામગીરી પ્રત્યે કોઈ શંકા નથી, પરંતુ આ સતત જ્યારે બેક ટુ બેક આ પાંચમો કેસ પકડાયો છે ત્યારે પોલીસ તંત્રએ પણ વધારે ગંભીરતાથી નિષ્પક્ષ રીતે એમણે તપાસ કરવી જ પડશે. ક્યાંક ને ક્યાંક છેડા કોઈકને કોઈ કરતા હોય તો એ છેડા શોધી આખું જે કંઈ પણ સ્કેન્ડલ કરનારા જે તત્વો છે કે સૂત્રધારો હોય એમને પકડવા માટે કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે, પકડીને પણ કાર્યવાહી કરવી પડશે. અને એમાં જ પોલીસ તંત્ર જ્યાં કંઈ પણ કોર્પોરેશનની મદદની જરૂર પડશે તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સદા સર્વદા એમની સાથે સહયોગ આપવા માટે તત્પર છે.